હા હા હા, આજનો દિવસ બહુ સારો ગયો, કારણ કે રોજ તો નકરા કેસના ઢગલા થઈ જાય, એના બદલે આજ તો કોઈ કેસ લખાવા જ ન થયું. આજ આપણે નિરાશ છે. લાય એક સાકર તો મારું આમ. એટલે અત્યારે કોનો ફોન આવ્યો? હાલે, આ તો સાહેબનો. હા સાહેબ.
ઇન્સ્પેક્ટર બોલે?
હા સાહેબ,
હું કમિશનર બોલું છું. તમે મારી વાત કાન ખોલીને સાંભળો.
બોલો ને સાહેબ.
અહીંયા પડખેના ગામમાં એક ઊંટ શેખથી આવ્યું છે. બધા ગામનાને નુકસાન કરે, તમારે ત્યાં જવાનું.
હવે સાહેબ કોઈ દી ઊંટ ગાંડા થાય?
સાહેબ, હું ખોટું નથી બોલતો. તમને કીધું ને, તમે જાઓ, મારા ઓર્ડરનું પાલન કરો.
એ હારું, હાલો સાહેબ જાઓ.
હા.
એ આવા નવા સાહેબ એ કે ઊંટ ગાંડું થયું, કોઈ દી ઊંટ ગાંડું થાય? પણ સાહેબે કીધું એ જાવું તો પડશે જ ને. લાય ચક્કર મારું ગામમાં.
હાલો હાલો, ઉતાવળ રાખો, અહીંયા આપણું નવું ઘર બને હે. સમજો રોહિત્યા, કાયક આ બેલા આ બાજુ લઈ લે, એટલે આ બાજુ ઢુકડું થાય ને અહીંયા નવું મકાન બને આપણું.
હા. પણ શેઠ, હું જોઈને દુકાને જાઉં છું, ચા પીવો છે એટલે દૂધ લેવા.
હા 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 હા, મારા બેટા હજી એક જ પેલું ફેરાયું છે ના, આને સા પીવો છે. સમજો, કાયક જ આલ દુકાને અને ઉતાવળથી આવજે.
એ હા.
એ ઉભો રે ઉભો રે, તારે નથી જવું. તું જો ને અહીંયા કલાક કરીશ, મને ખબર તું હાવ કામ ખોટી લો હો. તું આ બેલા ફેરે બટા, તું કાકા આખો દી અમથો ધૂળમાં રમેશ, એન કરતા એક કામ કર, દુકાને જા, એક દૂધની થેલી લેતો જા, પછી ચા બનાય. હાલ જા કાંઈ કા દુકાને જા. મારો બેટો હાવ કામ ખોટો છે. હા બેલા ફેરે, મારો છોકરો ગયો દૂધ લેવા, હમણે લઈને આવે. ફેરે. હા એમ.
અરે બાપ રે, આ તો ઊંટ, પણ આ ઊંટ ગામમાં ક્યાંથી આવ્યું? અરે બાપ રે, આ તો વાય થયું. બાપુ, બાપુ!
એ સાંભળો ગામના, સાંભળો, આપણા ગામમાં એક ઊંટ આવી ગયું છે અને ઈ ઊંટ ગાંડું થઈ ગયું છે, તો બધાને પોતપોતાના ઘરમાં રહેવા વિનંતી. અને જો કોઈ ઈ ઊંટને દેખે તો પોલીસ સ્ટેશને જાણ કરો અથવા પોલીસ સ્ટેશને ફોન કરો. સાંભળો ગામના, સાંભળો.
એક ખેલા મકાન સારું બની જાય ને પછી ઉપાધિ નહીં. એની મને આ મોટો બંગલો બનાવો, બંગલો. હા હા હા, આ મારો છોકરો દુકાને દૂધ લેવા ગયો, હજી ન આવ્યો અને કેટલીક વાર લાગશે. એટલે રોહિત્યા, મારો છોકરો દુકાને દૂધ લેવા ગયો, હજી કેમ ન આવ્યો?
હા. એ શેઠ, તમારો છોકરો જો ને એ હાવ રખડું છે, ત્યાં જઈને ક્યાંય રખડવા મીણો હશે.
એટલે એ વાત તારી હાચી હો. એક કામ કર, તું જા હામો, મારા છોકરાને લેતો અને દૂધની ઠેલી લેતો જા.
સારું હાલો જાઉં છું.
ઉતાવળ રાખજે, પછી આ કામ કરવાનું. જા જા, ગાયે ગા જા. હવે જલ્દી આવે તો સારું.
અરે બાપ રે, આ કેવડો મોટો હાંડિયો છે અને કાંઈ નહીં મારા શેઠના છોકરા વાંહે થયો છે. હવે શું કરવું? હા, લાય એક કામ કરું, મારા શેઠ પાસે હાલો જાઉં, એને જઈને કહું. એ શેઠ, આ શેઠ, આ શેઠ, ઊભા થાવ, ઊભા થાવ.
એટલે કાકા શું રાડ્યું નાખે? અને તને તો મારા છોકરા હામો કાઢ્યો, તો તાર પાછો કા આવ્યો?
એ શેઠ, હું તમારા છોકરા સામો જોતો પણ તમારા છોકરા વાંહે ઊંટ થઈ ગયો.
હે, નો હોય.
હા,
એની મને મારા છોકરા વાય ઊંટ થઈ ગયો. તારો બાપ તારી એને બસાવે જ ખરો ને.
એ તમારા છોકરાને મારે કેમ બસાવો? એ ઊંટ એવો ખારો થઈ ગયો તો તમારા છોકરા કઈ ખરીદ કરી હોય.
એની મને આનું શું કરવું? હાલ હાલ, મારા છોકરાને કઈ થાય ને એ પેલા આપણે બસાવી લે. હાલ, મારો છોકરો હાથ ખોટનો છે.
હાલો.
હાલ કઈ કા
હા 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 હા, ગામમાં તો મેં બધે કહી દીધું, પણ હવે મારે આ ગાંડા ઊંટને પકડવું પડશે. અને જો ઈ ગાંડું ઊંટ ગામમાં કોકને નુકસાની કરશે, કોકનો જીવ લેશે ને, તો કમિશનર સાહેબ મને નોકરીમાંથી કાઢી નાખશે. લાય આમ ગામમાં ચક્કર મારવા આયલો જાઉં.
આ ઊંટ મારા છોકરાને ક્યાં લઈ ગયું છે?
આ શેઠ, શેઠ, તો આમ તમારો છોકરો હું તો.
એ બટા, એ બટા, એ બટા ઊભો થા, એ બટા ઊભો થા. હા, ઊંટે આને કઈ કર્યું નથી. હા બટા, બોલતો કેમ કઈ નથી?
આ શેઠ, નક્કી હવે આનું પૂરું થઈ ગયું.
મારો છોકરો હાથ ખોટનો હતો, એને ઊંટે મારી નાખ્યો.
એ શેઠ, હવે જે થવાનું હતું થઈ ગયું, હવે તમે હિંમત રાખો.
બટા,
એ તમે અહીંયા શું કરો છો?
એ સાહેબ, આ મારો છોકરો હાથ ખોટનો છે. આને દુકાને અમે દૂધની થેલી લેવા મોકલ્યો તો ત્યાં રસ્તામાં શેખથી એક ઊંટાની વાંહે થઈ ગયું અને આને મારી નાખ્યો સાહેબ ઊંટે.
હા, તે તમારો બાપ ઈ ઓલું ગાંડું ઊંટ હશે, એક ઊંટ ગાંડું થઈ ગયું છે. હા,
આ ગાંડા ઊંટે મારા છોકરાને મારી નાખ્યો.
હવે હિંમત હારમાં અને એને તું લઈ જાજી, થતી હોય ને વિધિ કરી નાખ. અને ઓલું ઊંટ કિંગ કરી ગયું?
સાહેબ, એ ઊંટ રહ્યું ને નક્કી રહ્યું ને આમ જ ગયું હશે. સાહેબ, એ ઊંટને તમે મેકતા નહીં, એના લીધે મારો છોકરો મર્યો છે. હજી ગામમાં આવા છોકરા ઘણા હશે સાહેબ.
તમે જાઓ અને એની વિધિ કરી નાખો,
હા હા.
અને હું હવે ઊંટને પકડવા આવેલો છું.
બેટા.